Surat police commissioner દ્વારા સુરત શહેરમાં ગુનાઓ ઉકેલવા સૂચના આપવામાં આવી છે, જેના અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મનીષ પરસોત્તમભાઈ મકવાણાને ઝડપી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ અમરોલી પોલીસ મથકમાં વાહન ચોરીનો ગુનો નોંધાયેલો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આરોપી હીરાને લેસર મારવાની મજૂરી કામ કરતો હતો, પરંતુ હીરામાં મંદી હોવાના કારણે બેકાર હતો. ત્યારે તે જે ફ્લેટમાં રહેતો હતો તે ફ્લેટ પર લોન લીધી હતી, જે લોનનો માસિક હપ્તો 16,000 આવતો હતો. ત્યારે ઘણા સમયથી બેકાર હોવાના કારણે લોનના હપ્તા ભરી શકતો ન હોવાથી પાંચેક દિવસ પહેલા અમરોલી વિસ્તારમાં આવેલ વ્હાઇટ સ્ટોન એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી એક બાઇક ચોરી કરી હતી અને નંબર પ્લેટ કાઢી બાઇક વેચવા માટે માર્કેટમાં ફરી રહ્યો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ચોરીની બાઇક સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.